Welcome છે એલવીમાં. લાઈક કરી દેજો લાઈક ન કર્યું હોય તો, અને કોમેન્ટ કરજો કોણ કોણ ઓન છે. નો.
રાઠોડ લાલાભાઈ, સીતારામ લાલાભાઈ, welcome છે એલવીમાં તમારું. કેમ છો લાલાભાઈ, મજામાં? સીતારામ, જય રામદેવ પીરભાઈ. બેન, તમે કેમ છો? બસ મજામાં હો ભાઈ, તમે કેમ છો લાલાભાઈ? ચાલો જુવારના રોટલા ખાવા. મહેન્દ્રભાઈ, welcome છે. જય ખીમેશ્વર મહાદેવભાઈ. લાલાભાઈ કહે છે કે બેન, રોટલા બને છે? હા ભાઈ, રોટલા બનાવું, ઈ પણ પાછા જુવારના. મહેન્દ્રભાઈ કહે છે કે લાઈક, બે લાઈક ડન સાથે. Thank you મહેન્દ્રભાઈ. કેમ છો મહેન્દ્રભાઈ, મજામાં? દેશી ગામડાવાળા બ્રો પ્રવીણભાઈ, જય શ્રી કૃષ્ણ. પ્રવીણભાઈ, કેમ છો?
ખાઈ લીધું બેન, નકર આવી જાત જમવા. ઓકે, એવું છે. જય રામદેવ પીર પ્રવીણભાઈ, એવું મહેન્દ્રભાઈ કે છે. અને પ્રવીણભાઈ કહે છે કે ત્રીજી લાઈક ડન, thank you. જુવારના રોટલા કોઈ ખાધા હોય તો કહેજો. જય રામદેવ પીર મહેન્દ્રભાઈ. ક્યાં ખોવાઈ ગયો પ્રવીણભાઈ? હમણાં ક્યાં ખોવાઈ ગયા છો એવું કે છે મહેન્દ્રભાઈ. લાલાભાઈ કહે છે કે બેન દ્વારકા હાલી બહુ જાય છે માણસો. હા, હમણાં ઘણા બધા માણસો અહીંયાથી આ મેઇન રોડ છે ને પોરબંદર હર્ષદ હાઈવે, ત્યાંથી બહુ જતા હોય. પ્રવીણભાઈ કહે છે કે મેં ખાધા છે જવારના રોટલા. જુવારનો રોટલો ઘડવો અઘરો હોય. અને મોહનભાઈ આવ્યા છે આપણી લાઈવમાં. જય ખીમેશ્વર મહાદેવ મોહનભાઈ, કેમ છો ભાઈ, મજામાં? મોહનભાઈ, તમે હમણાં શનિવારે લાઈવ નથી કરતા? ક્યાંય નથી ખોવાણા મહેન્દ્રભાઈ, એવું કે છે પ્રવીણભાઈ. મકાઈના રોટલા અને અડદની દાળ ખાવાની મજા આવે બેન. હા, એ પણ બહુ મજા આવે, પણ રોટલો ઘડવો બહુ અઘરો લાગે એમાં. જુવારનો રોટલો ઘડવો અઘરો લાગે. બેન અમારે ત્યાંથી બહુ બહુ જ જાય છે. હા, જય માતાજી મોહનભાઈ, એવું પ્રવીણભાઈ કે છે. અને મોહનભાઈ કહે છે કે ના બેન, થોડાક દિવસ પછી કરીશ. ઓકે. મોહનભાઈને રાશિફળ વાળા વધારે હાલે વિડીયો.
જય મા ધાતા પ્રવીણભાઈ, એવું મોહનભાઈ કે છે પ્રવીણભાઈને. શું બાકી હાલે બોલો મોહનભાઈ? હમણાં તો ફ્રી હશો ને? કેમ બેન, હજી ખેતરનું કામ નથી પત્યું? લેટ જમવાનું બનાવશો? હા ભાઈ, હે ને ઓલી ચોમાસાની જુવાર પડી હતી ને, ખડકતા હતા, થોડુંક લેટ થઈ ગયું. મોહનભાઈ કે છે કે તમે વાડીએ છો કે પોરબંદર બેન? આજે વાડીએ છે, આજ હાંજના પાછા ઘરે વયા જશું. ને મોહનભાઈ કે છે કે welcome ભાઈ. ને આરસી ગામી વાળા જય જય શ્રી રામ, જય માતાજી ભાઈ. પાંચમી like, thank you so much. ને મહેન્દ્રભાઈ કહે છે કે જય રામદેવ પીર રાજુભાઈ. ઓન હોય તો કોમેન્ટ કરો. જય રામદેવ પીર ભાઈ, એવું કે છે મોહનભાઈ. જય માતાજી મહેન્દ્રભાઈ.
લાલાભાઈ કહે છે કે બેન, જીરું કેટલું થયું છે? જીરું 60, 50, 60 મણ જેટલું થાય ભાઈ. અને મહેન્દ્રભાઈ કહે છે કે રાજુભાઈ પીરની દરગાહ તમારે ત્યાં હોય તો વિડીયો બનાવો, સારો ચાલશે. રમજાન એટલે ઓકે. જય રામદેવ પીરભાઈ. લાલાભાઈ કહે છે કે હા, તો તો જીરું સારું થયું છે. જીરું સારું થયું, પણ અત્યારે તો 5000 હતા એમાંથી ભાવ ઉતરો એવું કે છે બધા. બોલો. આવો દીકરો.